આ જો માણસો છે, ખાલી માણસો, કાંઈ મેળો ચાલુ નથી અને વરસાદ આવી ગયો. વરસાદમાં ન આવતા કોઈ.
પાણીની બોટલ, પાણીની બોટલ, પાણીની બોટલ, ઠંડા પાણીની બોટલ.
નાના મોટા રમકડા સોના બે, નાના મોટા રમકડા પચાસ કા બાટલો લાગે ભાઈ. દોસ્તો, વરસાદ આવી ગયો એટલે હજે ખૂણે ખૂણે જોઈ હંતાવાનું, પણ હંતાવાનું જડતું નથી. અહીંયા જોવા દોસ્તો, પાર ભીગ ગયો રે, પાર ભીગી ગયો. પાણીમાં રખડવાનો. દોસ્તો, મેળો તો કાંઈ ભરાયો નથી ને વરસાદમાં છે ને આ પલરી જાવ, ખોટા રખડવાનું નહીં. આવીને હલવાઈ ગયા. વરસાદ છે, બહુ વરસાદ છે. મેળો કાંઈ તો બાળક છે.